આપણા નસીબ ન હોય ને તો ક્યાંય ન જાય. પહેલી વસ્તુ તો ગમે ત્યાં ગમે થાય ને થાય ને આપણા નસીબમાં આપણે જો હોય તો, પણ જો ન હોય તો ગમે ત્યાં મૂક્યું હોય ને ગમે એ જગ્યાએ હોય તોય પણ ત્યાંથી લૂંટાઈ જાય, રાઈટ? રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધાય આનંદમાં છે ને? વાહ, આનંદમાં રહેવું બસ એ જ આપણું કામ છે ને એ આનંદ જ છે આપણું સ્વરૂપ. તો આનંદમાં રહેવાનું. અને હવે તો આ નવું વરસ ચાલુ થઈ ગયું છે, એટલે બસ 2026નું કેવું જાય ને શું જાય એ જોઈએ છે, રાઈટ? 2025નું તો બહુ ખરાબ હતું વરસ એકચ્યુઅલી બધાય માટે એમ. એમાં છેલ્લે છેલ્લે આપણે ખેડૂતને તો આ મોહેમ આવવાની હતી બરાબર, એમ ઘરમાં એમ લાગતું હતું કે હવે એમ કોરિયો આપણે બસ હવે ખાવાનો જ છે, તાર ત્યાં ઝૂંટવાઈ ગયો. તો ઘણી વખત આવું થાય છે, રાઈટ? વાવાઝોડું, આપણે વાવાઝોડું તો નહીં પણ માવઠું આવ્યું હતું અને જોરદાર વરસાદ આવ્યો હતી. પણ હવે જોઈએ 2026નું વર્ષ બધાયને શાંતિને જે કંઈ જોતું હોય ને જે કંઈ તમે માગો એ ભગવાન તમને બધાયને દઈએ, રાઈટ? આપણે એવી શુભેચ્છા બધાયની કરીએ કે ભાઈ તમને જે જોઈએ ને એ મળી જાય તમારે તમારી જે માંગ હોય એ, રાઈટ? અને એના માટે આપણે મહેનત કરવાની, બરાબર છે? તો હવે મારે વાત તમને એ કરવી છે કે આપણે ઘણી વખત એમ થાય કે ઓકે આપણે છે ને લોકરમાં પૈસા લોકરમાં ઓલા આપણે દાગીનાને બધા મૂકી આવ્યા, કારણ કે દાગીનાને હમણાં હોનાનો તો નામ જ નથી લેવાતું, હોનાનું ચાંદીનું તો અત્યારે હવે હરગે ઉઠ્યું છે એમ. તો આપણે કારણ કે ઘરે તો રાખી ન શકીએ, ઘરે રાખવાથી પણ કારણ ગમે ત્યારે કંઈક લૂંટાઈ જાય, કાંઈ આપણે તો ઘેર હોય નહીં, ચોરી કરી જાય માણસ ગમે એ, રાઈટ? તો ઘરમાં તો આપણે પોહાય નહીં, બરાબર? એટલે આપણે મૂકીએ બેંકમાં, બરાબર? બેંકમાં મૂકી આવીએ લોકરમાં. પણ હવે લોકરમાં કેટલા સેફ છે એ જોવાનું છે, કારણ કે અત્યારે કંઈ દુનિયામાં ક્યાંય તમે એમ માનો કે આપણે એમ થાય કે આ બધી આમ ત્યાં આપણે વાંધો નથી કે ત્યાં બધું સેફ છે, પણ ક્યાંય સેફ નથી અત્યારે, એવું એક બન્યું છે. અને
Wir wollen rein! Wir wollen rein! Wir wollen rein! Wir wollen rein!
આ ક્રિસમસ ઉપર જ બન્યું, આ ગયા ક્રિસમસ ઉપર જ જર્મનીની અંદર, રાઈટ? આ જર્મનીનું છે. જર્મનીમાં એક લોકર, જે આખું બેંકનું લોકર હતું, હવે એ લોકર કઈ રીતે એ તોડી ગયા કંઈ ખબર ન પડ્યા. લ્યો, આખું આ અંદર અંદર હતું, અંડરગ્રાઉન્ડ. હવે એમાં ડ્રીલ કેમ પાડ્યું હે, કેમ ગયા હે, રાઈટ? પણ બધુંય લૂંટી ગયા ટોટલી. અને માણસો બિચારા હવે હે ને હેરાન હેરાન. આજે ખબર પડ્યા, આજે મંડે છે, એટલે મંડેના ખબર પડ્યા, બેંક ખોલી ત્યારે સવારમાં હે ને ફાયર અલાર્મ ચાલુ થઈ ગયું હતું. ત્યાં પછી તો ગયા અને જોયું ત્યારે ખબર પડ્યા અંદર કે આ તો બધું કાઢી ગયા. એટલે એ કેવા પ્રોફેશનલ હે અને કેટલો માલ કાઢી ગયા એ તમને ખબર હે? 2.6 euro, 2.6 million euro, 2.6 million એટલે લગભગ 260 કરોડ રૂપિયા થાય. 260 કરોડ, વિચાર કરો તમે, રાઈટ? આટલો માલ. હવે એમાં ગોલ્ડ હતું અને ગોલ્ડ હોય પછી બીજા બધા એના માણસો શું અમુક તો હવે પૈસા એ મૂકે ને આપણા મૂકે નહીં. આપણે ઓલા બ્લેકના પૈસા હોય તો પછી ક્યાં ને ઘરમાં તો રાખે ન શકીએ, કારણ કે ઘરમાં રાખીએ તો એ પ્રોબ્લેમ. હવે ત્યાં એક લોકરમાં મૂકે છે, પણ લોકરમાં હવે આ તો ઠીક છે, રેડ પાડે માનો કે ને આપણા ઉપર કેમ ગમે ત્યારે રેડ પાડે તો એ લોકો લોકર આપણો સીલ મારી દે, લોકરમાં સીલ મારી દે અને સીલ મારી દે એટલે એ પછી લોકર આપણે ખોલી ન શકીએ અને એ લોકો ચેક કરે તો એમાંથી જો રૂપિયા નીકળે તોય પ્રોબ્લેમ. એટલે અત્યારે ક્યાંય સેફ નથી. અને પાછું તમે વિચાર કરો કે માનો કે આ લઈ ગયા, હવે લઈ ગયા તો લઈ ગયા, પણ એમાં બિચારાને કંઈક માણસો જે છે બિચારા હેરાન થઈ ગયા એવા કે એ કોકને તો મરણ મૂડી એમ કે ટૂંકમાં આખી જે બધું કમાણા હોય ને એનું ગોલ્ડને લીધું હોય બધું ને એ બધું પડ્યું હોય અંદર. તો હવે તમે કહો કે તો ઇન્સ્યોરન્સ હોય તે કે ઇન્સ્યોરન્સ કવર કરે ને, પણ ઇન્સ્યોરન્સ કેટલો કવર કરે? ઇન્સ્યોરન્સ એનો કવર ન્યાય કહે છે કે 10,300 યુરો સુધી ઇન્સ્યોરન્સ કવર કરીએ. 10,300 યુરો મેક્સિમમ તમને મળે, એથી વધારે કંઈ મળે નહીં. કે તમારો પોતાનો બીજો ઇન્સ્યોરન્સ તમારે કંઈ તમે લીધો હોય ઘરનો, ઘર માટેનો કે આવી રીતે કંઈ કે બારોબાર એમ કે અમે મૂક્યા છે દાગીના કે આ કે તે, તો વસ્તુ જુદી છે. બાકી ઇન્સ્યોરન્સ એ કવર નથી કરતો. હવે ત્યાં આપણે ત્યાં પણ ખબર છે, આપણે જે આ બેંકમાં આપણે એસબીઆઈમાં બધા એમાં લોકરમાં મૂકી આવીએ તો ત્યાં કેટલો કવર કરે ખબર? જેટલું રેન્ટ હોય ને રેન્ટના 100 ટાઈમ્સ ગણી લેવાના, રાઈટ? 100 ટાઈમ્સ એટલે કંઈ ન થયું, 100 ગણ્યા એનાથી એમ એટલું કવર કરે. તો માનો કે હજાર રૂપિયો કદાચ આપણું જો ભાડું હોય તો લાખ રૂપિયો કવર કરે. હવે એમાં શું મળે? હે, અત્યારે ગોલ્ડની પ્રાઇસનું નામ નથી લેવાતું. હુંનું તો હુંનું અત્યારે એ આસમાને પહોંચી ગયું છે. અને હવે એ હવે તો આપણે એના કરતાં આપણા બાપ દાદા કેટલા હોશિયાર હતા ત્યારે. ત્યારે કઈ વસ્તુ નહોતી ત્યારે પણ એ ગોલ્ડ સાચવતા તો ક્યાં સાચવતા ખબર હે ને? એ ગમે ત્યાં જમીનની અંદર ખાડો ગારે ની મૂકી દેતા. અને ત્યાં ક્યાં સેફ તે દું હતું કે સેફ કંઈ હતું, કંઈ નહોતું. પણ એ આમ જુઓ તો એ એક સેફ કહેવાય ને, કારણ કે તમને કોઈને ખબર તો હોય ને કે ક્યાં મૂક્યું કે ક્યાં, એને જ ખબર હોય ને, જે વડીલ હોય મૂળતા, રાઈટ. અને એ આયુ છે ને, આયુ વધારે બધું આ કરતી. એમાં પહેલાં તો આપણે બધાને ઝૂમણા ને બુમણા ને બધાને પહેલાં હું જૂના ઝૂમણા ને હારું ને આ ને તે ને એ પાવલા કાઠલી ને ફલાણું ને ઢીકણું ને પૂછડું, એ બધાય છે ને એ અંદર અંદર ખાડો ગારે જમીનમાં ને એવી જગ્યાએ મૂકે કે કોઈની કંઈ ખબર જ ન પડે, નણહારી ન પડે. પણ એમાં છે ને ક્યારેક પછી જો ન છેલ્લે કે ઓશિતાનો કંઈક હાર્ટ એટેક કે આવી જાય તો ને કોઈને ન કીધું હોય તો જાય. તો એટલે એ પણ રિસ્ક છે. પણ એમાં છે ને એ બે ત્રણ જણાને જો કહી દીધું હોય તો વાંધો ન આવે, વળી પાછા. પણ અત્યારે છે ને માણસને વિશ્વાસ એ નથી રહ્યો. એમાં કરવું હું આમાં, હે કે માણસને એકબીજા ઉપર વિશ્વાસ નથી. નહીં તો જો ત્રણ ચાર જણાને કહી દીધું હોય તો વાંધો નહીં પડે, પણ વહુને હાહુની વહુ ઉપર વિશ્વાસ ન હોય, એમાં કરવું કાં હોય કે કંઈક લઈ જાય તો એ કે તો એ આવો બધો પ્રોબ્લેમ છે. એટલે પણ એટલે હોય તોય પ્રોબ્લેમ, ન હોય તોય પ્રોબ્લેમ, એવું છે બધું. તો મેં કીધું તમને હે ને ખબર પડે કે આ વસ્તુ આપણે એમ કહીએ કે બધી જગ્યાએ આમ લોકરમાં મૂકીએ એટલે સેફ છે, પણ સેફ અત્યારે ક્યાંય નથી. પણ વસ્તુ એક વસ્તુ છે કે આમાં હે ને જો આપણા નસીબ ન હોય ને તો ક્યાંય ન જાય. પહેલી વસ્તુ તો ગમે ત્યાં ગમે થાય ને થાય ને આપણા નસીબમાં આપણે જો હોય તો, પણ જો ન હોય તો ગમે ત્યાં મૂક્યું હોય ને ગમે એ જગ્યાએ હોય તોય પણ ત્યાંથી લૂંટાઈ જાય, રાઈટ. ને આમ એ પાછું આપણે જઈએ ઉપર જઈએ ત્યારે કંઈ લઈ જવાનું તો હોય નહીં, એટલે એવો અફસોસ એ પછી કરાય નહીં. જો જાય તો જાય, જો ન હોય આપણે નસીબમાં નહીં હોય તો ન હોય તો જાય, રાઈટ. બીજું આમાં કંઈ આમાં જાજુ કંઈ કરાય જ નહીં. કોઈ વસ્તુ જાજુ કરો ને એટલે જાજી વ્યાધિ, એવું છે ભંડારાની કે. તો તમને શું લાગે છે એટલે તમે કોમેન્ટમાં કહેજો કે ભાઈ આમાં ખરેખર બેંકમાં મુકાય કે આમાં ક્યાંક આપણે જમીનમાં કે કંઈક એવી રીતે કંઈક કરાય, આપણે જે પહેલાં બાપ દાદા આપણે કરતા હતા ને વડીલો કરતા હતા એવું, તો કહેજો મને, રાઈટ, કે તમને શું લાગે છે એમાં, બરાબર છે. બાકી તો જો આ બિચારાનું લૂંટાઈ ગયું બધાયનું, એવું છે. તો આવજો, બાય બાય, ને પાછા નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવીશું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.